સાગર, એ સાગરિયા, સાગરિયા, બેરો છે,
હું છે?
અહીંયા.
આવ્યો. શું કામ છે બોલો?
અમે શું સાંભળ્યું?
શું સાંભળ્યું? મને શું ખબર, બોલો તો ખબર પડે ને.
એક તો તું નાટક કરીને આવ્યો છે ને પાછો મને મારી સામે થાય છે કે મને કયો તો ખબર પડે.
પણ
રાજભાઈ સાથે શું કામ ઝઘડો કર્યો?
સરસ, તો રાજભાઈ પહોંચી ગયા એમ ને તમારી પાસે?
રાજભાઈ નથી પહોંચ્યા. તમારા બંનેની જે કોકિલ વાણી હતી ને એ મારા કાન સુધી આવી. મને કોઈએ ચાડી ચુગલી નથી કરી. મારા આંખ અને કાન પણ આ ઉંમરે સારામાં સારા છે.
તો તમે કેવા શું માંગો છો એમ કે રાજ સાથે મેં ઝઘડો શું કામ કર્યો?
હા, એવા સારા માણસ સાથે તને ખરાબ થતા શરમ ન આવી?
ઓહો હો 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 હો, રાજ અને સારો માણસ, વાહ! રાજ જેટલો હલકટ છે ને એટલું તો કોઈ હલકટ.
બસ સાગર, રાજભાઈ માટેનો એક પણ હલકો શબ્દ હું સાંભળી નહીં લઉં.
એટલે તમે કેવા શું માંગો છો? અને તમે આ રાજ વિશે જાણો છો શું?
રાજ વિશે જાણું છું શું? તને જન્મ આપીને તો મેં મોટામાં મોટું પાપ કર્યું છે, પાપ. રાજ જેવો માણસ આપણા ઘરમાં છે અને તું એમ કહે છે કે એના વિશે શું જાણો છો? સોના વિશે જાણવાની જરૂર ના હોય, એની ચમક અને કિંમત જ બધું કહી આપે કે એ શું ચીજ છે. એ 100 ટચનું સોનું છે, 100 ટચનું. અને તું તો કથીર કહેવાને પણ લાયક નથી.
હા, પણ હોય જ ને. અને આમ પણ તમને સગા ક્યાં વાલા જ લાગે છે, તમને પારકાઓ જ વાલા લાગે છે.
હા, પારકાવાલા લાગે છે. હું એક માં છું ને એની સાથે એક સ્ત્રી પણ છું. અને તને કદાચ ખબર નહીં હોય કે ઉપરવાળાએ સ્ત્રીને એક શક્તિ તરીકે બિરદાવી છે અને મારી નજર અને મારી સોચ એ સમજી શકે છે કે તું શું છે અને એ રાજ શું છે.
રાજ શું છે હું કહીશ ને તો તમારા પગ નીચેથી ધરતી વહી જશે.
કે
હા તો સાંભળો, તમારો ઓલો રાજ છે ને એ આપણી ભાડુઆત ભાવિકા છે ને એની જોડે નાજાયઝ સંબંધ છે એના.
તે જોયું? તે તારી આંખે જોયું?
હા, મેં મારી આ સગી આંખે જોયું છે.
તો સાગર સાંભળ, ઘણી વખત આંખે જોયેલું અને કાને સાંભળેલું પણ ખોટું હોય છે. અને તારી છે ને આ દિમાગમાં ગંદકી ભરી છે, એટલે તને તો બધામાં એ જ દેખાશે. કદાચ જો કાલે તારી માં પણ કોઈની સાથે વાત કરતી હશે ને તો પણ તું એમ જ કહીશ કે માં, તારે એની સાથે નાજાયજ સંબંધ છે.
બસ, તમે કોઈની વાત કોઈ સુધી પહોંચાડો છો. વાત અત્યારે રાજની ચાલે છે, તમારી નહીં.
હા, પણ મને એ ખબર છે કે તું રાજને કહી શકે ને તો મને કહી શકે. પણ સાગર, એક વાત યાદ રાખજે, એક વાત યાદ રાખજે, જ્યારે આપણી આંખ કંઈક જોતું હોય ને ત્યારે મન અને દિમાગને પૂછી લેવાનું કે સાચું શું છે. અને તું સંબંધ સાચવતા શીખ.
હા
તોડવા તો બહુ સહેલા છે, સેકન્ડ્સમાં સેકન્ડ્સમાં સંબંધો તોડી શકાય છે. એને જોડતા તો આખી જિંદગી વહી જાય છે, એને સમજતા આખી જિંદગી વહી જાય છે.
હા, તો રાખો. આ તમારા સંબંધ છે ને એ તમારી પાસે રાખો ને તમે સાચવો. મારે નથી સાચવવા બાબા ભિખારીના સંબંધો. અને શું રાજ રાજ છોટ્યા છો તમે? કે રાજ કેવો છે ને એ મને સારી રીતે ખબર છે, એટલે એના વખાણ કરવાની કોઈ જરૂર નથી.
હા, તને તો હવે બળતરા થશે કે મારી માં મારા સિવાય બીજાના વખાણ કરી જ કેમ શકે?
હું તો ત્રાસી ગયો છું. આ તમારા રાજને છે ને રાખો તમારી પાસે, અને એને જ આ ઘરનો માલિક બનાવજો, વારસદાર બનાવજો. મારે છે ને આ ઘરની એક ફૂટી પાઈ પણ નથી જોતી. આ તમારો રાજ છે ને એને જ તમારો દીકરો બનાવજો ને એને જ આ ઘર સોંપી દેજો. મને જવાની પરમિશન આપો.
સાગર, બેસ, 2 મિનિટ બેસ. સાગર, હજી પણ તું ખોટું જ વિચારી રહ્યો છે. અને મારી એક વાત સાંભળ, જ્યારે પાણી ગરમ હોય ને ત્યારે આપણો ચહેરો પણ આપણને ચોખ્ખો નથી દેખાતો. અત્યારે તારી આંખ સમક્ષ ગેરસમજનો પડદો છે અને એટલે તને સાચી વાત નથી સમજાતી.
મને બધું જ સમજાય છે, શું સાચું છે અને શું ખોટું છે એ બધી જ મને ખબર પડે છે. તમારા મનમાં મારા પ્રત્યે જરા પણ પ્રેમ નથી. તમારા મનમાં પ્રેમ છે તો એ રાજ પ્રત્યે છે, અને તમે તમારો દીકરો ગણતા હોય ને તો રાજને જ ગણો છો, તો એને જ રાખો.
સાગર, સાગર, મારી વાત તો સાંભળ સાગર. એટલી બધી ગેરસમજ. મારો દીકરો, મારા દીકરાને અત્યાર સુધી દરેક દરેક વખતે એને સમજાવ્યો, એને પાછો વાળવાની કોશિશ કરી, પણ નહીં, મારું હોવા છતાંય મારો ન થયો. રાજના સંબંધને એ સમજી જ ના શક્યો.
સાગર, આ તારો નિર્ણય સાવ ખોટો છે.
પણ સિયા, તો હું શું કરું યાર? આ મારા મમ્મી છે ને એ સમજવાનું નામ જ નથી લેતા. એને હું એનો દીકરો જ નથી લાગતો. આ રાજ છે ને એ જ એને એનો સાચો દીકરો લાગે છે. ભલે એનો દીકરો નથી તો પણ એને જ માન આપે છે અને એને જ સારો કરે છે. તો હું શું કરું યાર? એટલે મને બીજું કંઈ સમજાયું નહીં, એટલે ઘર છોડીને હું નીકળી ગયો છું.
જો, તું એક કામ કર, અત્યારે ઘરે પાછો જતો રહે અને તારા મમ્મીની માફી માંગી લે. જે થયું ને એ બધું જવા દે.
પણ શું કામ આવું હું શું કામ કરું?
તારા મમ્મીની તું માફી માંગીશ ને એટલે તને ઘરમાં તો આવવા જ દેશે. પછી ઘરમાં તારો પગ જમાવી લે, પછી દસ્તાવેજ પર સાઈન કરાવી લે, પછી આપણે આ બધા તારા ઘરમાં જે રહી છે ને ભાડુઆત, એને આપણે જોઈ લેશું.
વાહ સિયા, તારો આ આઈડિયા મને ગમ્યો. આ કર્યા જેવું છે. આ બધા જ ભિખારીઓને એની સાચી ઓકાત તો દેખાડવી જ પડે. અને તે જે આઈડિયા કીધો છે ને એ આઈડિયાથી આ બધા જ લોકોને એની સાચી ઓકાત સમજાય.
હા, તો તું અત્યારે ઘરે જા અને દસ્તાવેજ પર સાઈન કરાવી લે, પછી આપણે જોઈ લેશું કે આગળ શું કરવું.
હા સિયા, તું જેમ કહે છે ને હું એમ જ કરીશ. હું અત્યારે ઘરે જાઉં છું અને મમ્મીની માફી માંગી લઈશ અને પછી મારો અસલી રંગ દેખાડીશ. કાંઈ નહીં સિયા, આપણે મળીએ પછી.
સારું, બાય.
ચલ બાય.
સાગર, આજ તો મારે જોઈતું હતું કે તું દસ્તાવેજ પર સહી કરાવી લે, પછી જો તું.
મમ્મી, મમ્મી મને માફ કરી દો. મમ્મી, મારાથી મોટી ભૂલ થઈ ગઈ.
બેસ
મેં નો કહેવાના વેણ તમને દીધા છે. મને માફ કરી દો મમ્મી.
બેટા, મને ખબર જ છે છોરું કચોરું થાય, માવતર કોઈ દી માવતર ન થાય. હું તને આજ બધું સમજાવવા માંગતી હતી.
હું તો નહોતો સમજુ.
મમ્મી, હવે હું સમજી ગયો છું. હવે હું કોઈ દિવસ કોઈની વિશે કાંઈ નહીં બોલું, બસ બધાની જોડે સારી રીતે વર્તીશ અને કોઈને પણ તુચ્છ નહીં માનું.
તને આ સમજાવવા કોશિશ કરતી હતી. આપણા ઘરે જેટલા ભાડૂત રહી છે ને એ બધાની સાથે સારા સંબંધ કેળવતા શીખ. પણ હંમેશા તું એ લોકોને ભિખારા ભિખારા કહીને એ લોકોનું અપમાન કરતો રહ્યો. પણ ઠીક છે, સવારનો ભૂલ્યો સાંજે પાછો આવે તો એને ભૂલ્યો ના કહેવાય. બસ મોડી મોડી પણ તને તારી ભૂલ સમજાણી ને? બાકી તું તો મારો દીકરો છે અને રહેશે.
મમ્મી, તમે મને માફ કરી દીધો? બોલો ને.
બેટા, ભૂલ કરીને માફી માંગવાથી ભૂતકાળ તો નથી ભૂલાઈ જતો, પણ ભવિષ્ય ચોક્કસ સુધરે છે. મને ખબર છે હવે તું ક્યારેય કોઈનું અપમાન નહીં કરે.
હા મમ્મી, હું આજ પછી કોઈ દિવસ કોઈનું અપમાન નહીં કરું. પણ મમ્મી, હું કેવી રીતે માની લઉં કે તમે મને માફ કરી દીધો છે?
બેટા, માવતરના શબ્દ જ માફી હોય છે. જો માફ ન કર્યો હોત ને તો અત્યારે મેં તને હડધૂત કરીને કાઢી મૂક્યો હોત.
હા મમ્મી, એ વાત તો સાચી છે, પણ હું તમને એક વાત કહેવા માંગુ છું.
બોલ.
મમ્મી, જ્યારે હું આ ઘર છોડીને ગયો હતો પછી મને સમજાયું કે મેં જે કર્યું ને એ બિલકુલ સારું નથી કર્યું, અને એ ભૂલ સુધારવા માટે મેં નક્કી કર્યું કે મારા મમ્મીને હું ચારધામની યાત્રા કરાવીશ.
પણ બેટા, તું મારી પાસે છે ને અને મારી પાસે આવી ગયો ને, એ જાત્રાથી કમ નથી બેટા.
ના મમ્મી, હું બધું નક્કી કરીને જ આવ્યો છું. તમે જો, આમાં ખાલી સાઈન કરી દો, એટલું જ બાકી છે.
બેટા, તારી ઈચ્છા છે હું ચારધામની જાત્રા કરવા જા.
જો મમ્મી, તમે આમાં સાઈન કરશો ને તો જ હું માનીશ કે તમે તમારા સાચા દિલથી મને માફ કરી દીધો છે.
બેટા, આ જાત્રા તો નહીં કરાવે ને તો પણ હું તો તને માફ કરી જ દઈશ. પણ તારી આટલી બધી ઈચ્છા છે ને તો ચાલ, આજે મારા દીકરાના નામે હું ચારધામની જાત્રા કરી આવું.
હા મમ્મી.
લાવ બેટા, ક્યાં સહી કરવાની છે?
તમારે જો અહીંયા સાઈન કરવાની છે. લો, કરી દો.
એક સમય અહીંયા કરી દો.
હે ભગવાન, આવા દીકરા બધાને દે છે
એ કઈ
જે એની માને ચાર ધામની જાત્રા કરાવે.
બસ બસ મમ્મી, થઈ ગયું. લા.
પણ બેટા, મને એક વાત કે, આટલા વખતથી તું તારી જરૂરિયાત અને શોખ માટે મારી પાસે કાંઈ ને કંઈ રકમ માગતો હતો, મેં તને એકેય વખત ન આપી, તોય તને મારા પર ગુસ્સો નથી આવ્યો?
અરે ના મમ્મી.
મને તું જાત્રા કરાવવા માગે છે?
હા મમ્મી, તમે મારા મમ્મી છો, તમારી પર થોડો મને ગુસ્સો આવે.
હા બેટા, ગુસ્સો તો શબ્દમાં હોય, દિલમાં નહીં. મને ખબર છે, મારા દીકરાનું દિલ મારા જેવું જ છે.
હા મમ્મી, એક કામ કરો ને, આખો દિવસ હું બહાર હતો ને એટલે મને બહુ ભૂખ લાગી છે. તમે જરા થોડી રસોઈ બનાવી આપો ને મને.
અરે હા બેટા, ચાલ હું તને તારી ભાવતી વસ્તુ બનાવી દઉં.
તમે જાઓ, હું અહીંયા આરામ કરું છું.
હા બેટા.
હવે મારું કામ થઈ ગયું.